આજનું મેનુ છે આપણે બટેટાના શાક, જે ગ્રેવી વાળું છે, પ્યોર સિંગ તેલમાં અને હાઇજેનિક રીતે ગરમ મસાલા વગરનું બનાવેલું છે.
અમને ગામડું યાદ આવી ગયું કે ના, અમારા ગામનું અસલ સ્પેશિયલ પણ એવું આવ્યું એમ.
Hi everyone, welcome with new blog, Pitru Krupa restaurant in the Rajkot near University Road. મિત્રો, તમને એવી જગ્યા આજે હું લઈ આવ્યો છું કે જ્યાં ગુજરાતી થાળી છે ફક્ત ને ફક્ત 100 રૂપિયામાં મળે છે, તે પણ અનલિમિટેડ. ત્રણ સબ્જી હોય છે, દાળ ભાત હોય છે, છાશ હોય છે, સલાડ હોય છે, અનલિમિટેડ હોય છે 100 રૂપિયામાં. તો ચાલો બ્લોગની શરૂઆત કરીએ. Let's start the blog.
આ પિતૃ કૃપા રેસ્ટોરન્ટ આપણું છે, જે BT Savani kidney hospital university road પર આવેલું છે. એમાં આપણે ગુજરાતી થાળી 100 રૂપિયામાં અનલિમિટેડ આપીએ છીએ. ત્રણ શાક, દાળ ભાત, સલાડ, છાશ, પાપડ, અથાણું, ફ્રાઇમ્સ. આજનું મેનુ છે આપણે બટેટાના શાક, જે ગ્રેવી વાળું છે, પ્યોર સિંગ તેલમાં અને હાઇજેનિક રીતે ગરમ મસાલા વગરનું બનાવેલું છે. આજનું આ મેનુ છે મગનું શાક કઠોળનું, તેમાં તેની ગ્રેવી તમે જોઈ શકો છો, ક્વોલિટી વાઇઝ કેવું છે. રોજ આપણે કઠોળ આપીએ છીએ જે બદલતા રહેતા હોય છે. આજનું ત્રીજું શાક છે આપણે દહીં ભીંડી, તે તમે જોઈ શકો છો. રોજ એક લીલોતરી પણ આપીએ છીએ સાથે. આ ભાત છે, આપણે પ્યોર બાસમતી ભાત જ વાપરીએ છીએ આપણે. જોઈ શકો છો, તુવેર દાળ છે, જોઈ શકો છો તમે ક્વોલિટી એની.
રોટલી આપીએ છીએ ગરમ ગરમ ને ગરમ ગરમ કસ્ટમરને ગરમ ગરમ ખવડાવીએ છીએ. એક એક રોટલી આપવા જવા દઈએ છીએ અમે અગાડી. ફુલકા રોટલી આપીએ છીએ.
મોરબીથી આવ્યા છે, બરાબર. અમને ગામડું યાદ આવી ગયું કે ના, અમારા ગામનું અસલ સ્પેશિયલ પણ એવું આવ્યું એમ. ફુલકા રોટલી, શાક બે જાત ત્રણ જાતના, બહુ દાળ ભાત બહુ બહુ મસ્ત બનાવ્યું.
રૂપિયાની ડીશ આવે છે, બીજે બધે 130 રૂપિયા લેશે. અહીંયા શુદ્ધ સિંગતેલમાં બનાવેલી વસ્તુ આવે છે, મસાલા વિનાનું, ખાવાની મજા આવે. અઠવાડિયામાં એક બે ખેલ અહીંયા જરૂર આવું છું.
મહિને બે મહિને આવીએ છીએ ગામડેથી, ત્યારે જમવા અહીંયા જ આવીએ છીએ, બરાબર. જમવાનું સારું સાદું ભોજન છે અને બહુ વ્યવસ્થિત છે.
એટલે જ્યારે મહિને બે મહિને આવી ત્યારે ગામડેથી આવીને જમવા અહીંયા જ.
વિદ્યાર્થી જ્યારે બહાર ગામ ભણવા આવે છે ત્યારે એની એક મૂળભૂત જરૂરિયાતોમાંની એક છે જમવાનું. અને એ કેવું હોવું જોઈએ? તો કે ઘરે જે જમવાનું મળે છે એ તો સાત્વિક, મસાલા વગરનું જમવાનું છે અને માત્ર 100 રૂપિયામાં અનલિમિટેડ થાળી છે, એટલે ખૂબ મજા આવે છે.
હું પિતૃકૃપા રેસ્ટોરન્ટના ઓનર બોલું છું. આપણે અહીંયા ગુજરાતી અનલિમિટેડ 100 રૂપિયામાં થાળી જમાડી છે. બધું શુદ્ધ સિંગ તેલમાં અને વ્યવસ્થિત ને સારું જમાડી છે. ને સ્ટુડન્ટો માટે 2300 રૂપિયામાં 30 પાસ આપી છે, 45 દિવસની વેલિડિટી. સારું જમવાનું, સ્વચ્છ, વ્યવસ્થિત જમવામાં આપી છીએ આપણે. ને ટિફિન સર્વિસ હોમ ડિલિવરી કરી આપી છે. 100 રૂપિયામાં બે શાક, પાંચ રોટલી, દાળ ભાત, સલાડ, પાપડ ને છાશ, એ આપણે 100 રૂપિયામાં હોમ ડિલિવરી કરી આપી છે. પાર્સલે કરી આપી છે, પાર્સલ સુવિધા છે. ટિફિન સર્વિસ હોમ ડિલિવરી આપી છે. એ 1.5 કિલોમીટરની અંદરમાં 100 રૂપિયામાં જ ફ્રીમાં આપી છે હોમ ડિલિવરી. ને ટિફિનમાં સારું જ વસ્તુ મળશે, સ્વાદિષ્ટ, સારું સિંગ તેલમાં બનેલી વસ્તુ હશે. પિતૃકૃપા રેસ્ટોરન્ટનો ટાઈમિંગ છે બપોરે 11:30થી 2:30થી 3 વાગ્યા સુધી તમને અનલિમિટેડ જમવાનું મળશે 100 રૂપિયા. સાંજનો 7 વાગ્યાથી રાતના 10:30 લગી અનલિમિટેડ 100 રૂપિયામાં મળશે, શુદ્ધ સ્વાદિષ્ટ મળશે. ઉપરના મેનામાં એવું હોય કે ત્રણ શાક હોય, દાળ ભાત હોય, રોટલી હોય, છાશ હોય, સલાડ હોય ને ભૂંગળા હોય, અનલિમિટેડ હોય. શાક અલગ અલગ રોજ બદલતા હોય. એમાં સાંજે એમ જ હોય કે અલગ અલગ ત્રણ શાક હોય, પણ અલગ અલગ બદલતા હોય ને ફુલકા રોટલી હોય, છાશ હોય, પાપડ હોય, સલાડ હોય, એ રીતનું અલગ અલગ બધું હોય છે. પણ સાંજે કઢી ખીચડી હોય, બપોરે દાળ ભાત હોય છે.
પિતૃકૃપા રેસ્ટોરન્ટમાં જે કાંઈ આપણે બનાવીએ છીએ રસોઈ, તે આપણે ખુદ પોતે જ બનાવીએ છીએ અને હાઇજેનિક રીતે પ્યોર સિંગ તેલમાં બનાવીએ છીએ, તેમજ ગરમ મસાલા વગરની સ્વાદિષ્ટ રસોઈ મળશે. અને આપણે પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે, જે 1.5 કિલોમીટરની અંદર જે પણ હશે એને ફ્રી ઓફ ડિલિવરી આપવામાં આવશે.